માત્ર ને માત્ર આ 2 રૂપિયાના પાનને પાણીમાં ઉકાળો અને સવારે નરણા કોઠે પી જાઓ. 7 જ દિવસની અંદર 30 વર્ષ જૂની ચરબી કેમ નથી ગાયબ થઈ જશે, કારણ કે તમારા શરીરની અંદર જૂનામાં જૂની ચરબીની દુશ્મન છે આ બે વસ્તુ. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો ચોક્કસ દેજે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. સાથે સાથે મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે તમારો સહકાર મળશે. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. માત્ર 2 જ રૂપિયાની આ વસ્તુ તમારા શરીરની પેટની ચરબી એકદમ ઝડપથી ઓગાળી દેશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ કરશે. સૌથી પહેલાં તો તમારે weight loss કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે, કારણ કે આ ઉપાયની મદદથી તમે તમારા શરીરની ઇઝીલી ચરબીને રિમૂવ કરી શકો છો. તમારા શરીરમાંથી જે ચરબી છે એને એકદમ ઝડપથી બહાર કાઢી શકો છો. સાથે સાથે તમારા શરીરની અંદર ગંદા ફેટને ઇઝીલી દૂર કરી શકો છો. સૌથી પહેલાં તમારું વજન ક્યારે વધે છે? તો વજન તમારું ઉનાળાની ગરમીમાં તમારું પાચન તંત્ર નબળું પડે ત્યારે પણ પ્રોબ્લેમ થાય છે વજન વધવાનો, ગેસ, અપચો, આફરો, એસિડિટી જેવા પ્રોબ્લેમ થાય છે. વાતાવરણ એટલે કે વેધર જેવું ચેન્જ થાય તુરંત આપણું પાચન તંત્ર નબળું પડતું હોય છે. સાથે સાથે મિત્રો, તમે ઓછું જમો છો અને સાથે સાથે તમને એવું લાગે છે કે તમે એકદમ વધારે તમારું બોડી વધી રહ્યું છે, તમારા શરીરમાં ખોરાકની માત્રામાં ફેટ વધી રહ્યું છે, તો તમારા શરીરમાં પાચન તંત્ર છે તે એકદમ નબળું છે. સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્રને મજબૂત કરવું પડશે. તો એના માટે શું કરવાનું છે? પાચન તંત્ર મજબૂત કરવા માટે તમે જીરાનું પાણી પી શકો છો, તમે અજમાનું પાણી પી શકો છો. મિત્રો, પાચન તંત્ર મજબૂત કરવા માટે તમે એલાયચી અને મરીદાણાનું પાણી પણ પી શકો છો. તો અહીંયા માત્ર ને માત્ર 2 જ રૂપિયાની ફ્રીમાં પડતી એવી એક વસ્તુનું પાણી આપણે જોઈએ કે જે માત્ર ને માત્ર 2 સૂકા પાન લેવાના છે કે જેને પાણીમાં ઉકાળી દેવાથી તમારું પાચન તંત્ર તો મજબૂત થાય છે, સાથે સાથે તમારા શરીરની એક્સ્ટ્રા જે ચરબી છે એ પણ ઓગળે છે. કારણ કે અહીંયા જે બે વસ્તુ લેવાની છે આપણે, એ બંને વસ્તુઓની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ રહેલું છે અને એ જ એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબીને એકદમ ઇઝીલી જડમૂળમાંથી બહાર અને રિમૂવ કરવાનું કામ કરે છે, ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે. મિત્રો, સૌથી પહેલાં અહીંયા તમે આ ઉપાય અજમાવો ત્યારે તમારું weight loss તો થશે, પરંતુ તમારે થોડી વાતોનું ધ્યાન રાખવાનું છે. તમારે weight loss કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે તો સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું છે. બીજું, તમારા પાચન તંત્ર નબળું ન પડે એવો ખોરાક ખાવાનો નથી, એટલે કે તમારે તીખો, તળેલો, ગળ્યો અને ચાસણીવાળો ખોરાક બિલકુલ ખાવાનો નથી. સાથે સાથે અહીંયા તમારે તમારા શરીરની અંદર વજન એકદમ ઝડપથી ઘટાડવું હોય તો મગનું પાણી પીવાનું, પાલકનું સૂપ પીવાનું છે, પાલકનું જ્યુસ પીવાનું છે. એ ઉપરાંત તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બાળવા માટે તમારે નિયમિત રીતે કોથમીર અથવા ફુદીનાનું જ્યુસ પણ પી શકો છો. સાથે દિવસ દરમિયાન ગરમ પાણી પીવો, ભૂખ કરતાં ઓછું જમે અને થોડું ચાલો. તો મિત્રો, આ બધી વસ્તુ કરવા છતાં પણ જો તમારું વજન ન ઘટતું હોય તો હવે આ છેલ્લો ઉપાય છે જે તમારા શરીરની ચરબીને એક્સ્ટ્રા બાળી દેશે. આ ઉપાય મલાઈકા અરોરા અને કરીના કપૂર જેવી જે સેલિબ્રિટીઓ છે એમને પણ એમના વેટ લોસ મેનેજમેન્ટ માટે કરેલો છે, એમના બ્લોગ પર એમને કહ્યું છે. તો માત્ર ને માત્ર 10 જ દિવસનો આ પ્રયોગ છે. આ બે વસ્તુનો ઉકાળો 10 દિવસ સુધી પીવો, સાથે ભૂખ કરતાં ઓછું જમો, નિયમિત થોડું ચાલો, ખાવા પીવામાં ધ્યાન રાખો, શુદ્ધ સાત્વિક આહાર જમો, ઘરનું જમો, બહારનું જમવાનું ઓછું કરી દો, તમારા શરીરની અંદર ચોક્કસ ફરક જણાશે. તો હવે અહીંયા બીજી કોઈ જ વસ્તુ લેવાની નથી. સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર લેવાનું છે અંગૂઠાના પહેલાં વેઢા જેટલું તજનું લાકડું. તમે તજનો પાવડર પણ લઈ શકો છો. નિયમિત રીતે તજનો પાવડર, મગના દાણા જેટલો તજના પાવડરને 2 ટીપા મધ સાથે સવારે ચાટી જવાથી પણ તમારા શરીરની અંદર ચરબી રહેતી નથી. તજ એટલું પાવરફુલ છે. તજની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ પુષ્કળ પ્રમાણમાં છે જે તમારા શરીરની અંદર રહેલી ચરબીના સેલ્સને ઓગાળે છે. એવું કહેવાય છે કે તમે જીમમાં જાઓ, યોગા કરો, એક્સરસાઇઝ કરો અને પરસેવા વાટે જે તમે કેલરી બાળો છો, જે કેલરી તમારી બળે છે, એટલી જ કેલરી વગર જીમમાં ગયે આ તજનું પાણી એમનામ તમારા શરીરની કેલરી બાળી દેશે. બીજું કે તમારા શરીરની એક્સ્ટ્રા ફેટ પણ ઓછું કરી દેશે, સાથે સાથે તમારા શરીરની ચરબી પણ ઓછી કરી દેશે. આ નાનકડો એવો ઉપાય. હવે અહીંયા સૌથી મહત્ત્વની વાત છે, 2 તજ પત્તા લેવાના છે. આ ઉપાય માત્ર ને માત્ર 2 રૂપિયામાં પડશે. 2 રૂપિયાના પાન તમારા શરીરની અંદરની બધી જ વર્ષો જૂની ચરબી અને લટકતી ફાંદ ઓછી કરી દેશે. તજ છે ને એ પાચન તંત્ર તમારું મજબૂત કરે છે. ગમે તેવો આહાર તમે કેમ નથી ખાતો, પરંતુ તજ પચાવી દેશે. એટલા માટે જ વરાની રસોઈમાં દાળ શાકના વઘારમાં ખોરાક જલ્દી પચાવવા માટે આપણે વઘારમાં તમાલપત્રનો ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા 2 તમાલપત્ર લેવાના છે. તમાલપત્ર એકસાથે તમે માર્કેટમાંથી લો તો માત્ર ને માત્ર આ 2 તમાલપત્ર 1 રૂપિયાની કોસ્ટમાં તમને પડતા હોય છે. તો ખરેખર મિત્રો, આ ઉપાય તમારા ફૂલેલા પેટની અંદર કરશે, તમારા શરીરના સ્નાયુને સંકોચન આપે છે, જેના કારણે તમારું શરીર છે એ શેપમાં આવે છે. 100 કિલો વજનના હશો તો પણ તમારા શરીરમાં લટકતી ચરબી નહીં રહે આ ઉપાયથી. તો અહીંયા આપણે બે જ વસ્તુ લેવાની છે, ત્રીજી કોઈ જ વસ્તુ નથી લેવાની. આ બંને વસ્તુઓને આપણે ઉકાળીશું. હવે અહીંયા મેં આ બંને વસ્તુને ઉકાળી મૂકી છે. 10 મિનિટ માટે એકદમ મીડિયમ આંચે ઉકાળીશું, જેના કારણે બંને વસ્તુના પોષક તત્વો આપણા વેઇટ લોસ રિંગ્સમાં સારી રીતે સેટ થાય અને આપણને ઇફેક્ટ આપે. હવે વાત રહી કે આપણું વેઇટ લોસ રિંગ્સ તો આવી રીતે બનશે, પરંતુ આ વેઇટ લોસ રિંગ્સ કયા સમયે લેવાથી આપણા શરીરને સૌથી વધારે ફાયદો થશે તો એ આપણે જાણીશું વેઇટ લોસ રિંગ્સની રેસિપી બની ગયા બાદ. તો હવે અહીંયા 10 મિનિટ સુધી ઉકળી ગયા પછી આપણા જે તમાલપત્ર છે એનો કલર એકદમ બદલાઈ જશે, સાથે સાથે પાણીનો કલર લાઇટ બ્રાઉન થઈ જશે, કારણ કે આપણે તજનું લાકડું લીધું છે તો એનો પણ કલર સેમ આમાં ઇફેક્ટ કરે છે. તો ખરેખર મિત્રો, આ જે વેઇટ લોસ રિંગ્સ બનીને રેડી થાય છે એ વેઇટ લોસ રિંગ્સ સવારે મોર્નિંગમાં હુંફાળું ગરમ ગરમ ગાળીને પીવાનું છે. 30 મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરી શકો છો. તમને એવું લાગે છે કે તમારે વધારે ઝડપથી વજન ઘટાડવું છે, તો રાત્રે સૂતી વખતે પણ એક આવી જ રીતે વેટ લોસ ડ્રિંકનો ગ્લાસ બનાવો અને સૂતી વખતે પી લો. સાથે થોડી માત્રામાં ધ્યાન રાખશો, તમારા શરીરની મોટા ભાગની ચરબી છે ગાયબ થઈ જશે. તો બસ નાનું એવું ધ્યાન રાખો, સાથે આ વેટ લોસ ડ્રિંકનું સેવન કરો, ખરેખર ચમત્કારિક રિઝલ્ટ મળશે તમને. થોડા જ દિવસમાં કહીશો, આ વિડીયોની લિંક જોઈને કોમેન્ટ્સ કરશે, કોન્સ્ટિપેશનની સમસ્યા છે, વજન વધવાની સમસ્યા છે, મેટાબોલિઝમની સમસ્યા છે, એ બધી જ સોલ્વ થઈ ગઈ છે, બધી જ વસ્તુને બુસ્ટ મળ્યું છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની ઉપયોગી માહિતી તમારા માટે છે. પસંદ આવે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. માત્ર ને માત્ર આ 2 રૂપિયાના પાનને પાણીમાં ઉકાળો અને સવારે નરણા કોઠે પી જાઓ. 7 જ દિવસની અંદર 30 વર્ષ જૂની ચરબી કેમ નથી ગાયબ થઈ જશે, કારણ કે તમારા શરીરની અંદર જૂનામાં જૂની ચરબીની દુશ્મન છે આ બે વસ્તુ. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો ચોક્કસ તેજે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. સાથે સાથે મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે તમારો સહકાર મળશે.